નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું કે મગફળીમાં આવતી સફેદ ફૂગ વિશે. મગફળીનો જેવો પાક તૈયાર થાય ને એટલે આ ફૂગ જોવા મળે છે. તેમાં ખાસ કરીને ગેરુ, ટીકા અને સફેદ ફૂગ મગફળીમાં ખૂબ જ મોટું નુકસાન કરે છે. સાથે સાથે ઉત્પાદનમાં પણ ઘટાડો લાવે છે. એટલે જો તમારે મિત્રો આ રોગને કઈ રીતે કાબૂમાં લાવવો અને કઈ રીતની કાળજી રાખવી એ હું આ વિડીયોમાં આજે વાત કરવાનો છું. એમાં ખાસ કરીને સફેદ ફૂગનું સચોટ નિયંત્રણ એટલે કેવા પ્રકારની દવાનો છંટકાવ કરવો અને કઈ દવાનું રિઝલ્ટ સારું આવે છે, અને જો તમારે બેક્ટેરિયાનો ઉપયોગ કરવો હોય તો કયા બેક્ટેરિયાનો ઉપયોગ કરવો, કઈ કંપનીના કરવા જેનું સારું 100% રિઝલ્ટ આપે છે. તો મિત્રો એ વાત કરવાની છે. ત્યાર પછી સફેદ ફૂગ રોગનું પ્રમાણ ક્યારે વધે અને લાસ્ટમાં આપણે વાત કરીશું કે તેની ઓળખ વિશે, કઈ રીતે સફેદ ફૂગને ઓળખી શકાય. તો આ વિડીયો અંત સુધી તમે બન્યા રહેજો, કારણ કે સંપૂર્ણ માહિતી તમને મળવાની છે અને વિડીયો થોડોક લાંબો થશે, પણ જો તમારી પાસે ટાઈમ હોય તો જો, કારણ કે અધૂરી માહિતી કોઈ દિવસ ઉપયોગમાં આવતી નથી. એટલા માટે તમે ટાઈમ કાઢીને પૂરેપૂરો વિડીયો જોવા વિનંતી. અને જો આ તમે રીતે ફોલોઅપ કરશો ને એટલે 100% સફેદ ફૂગનું રિઝલ્ટ તમને મળશે જ, કારણ કે સારામાં સારી જે રિઝલ્ટવાળી દવા છે એની જ હું વાત કરવાનો છું. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને હું મારો ટૂંકો પરિચય આપી દઉં. મારું નામ છે રવિ કોટડિયા અને તમે જે જોઈ રહ્યા છો તેનું નામ છે કૃષિ માહિતી લેટેસ્ટ ચેનલ. આ ચેનલ ઉપર તમને ખેતીલક્ષી આવી બધી અવનવી માહિતી મળતી રહેશે અને કોઈ પણ સરકારી યોજના હોય અથવા ખેડૂતોના કાયદા છે, કોઈ પણ પ્રકારની સારી એવી ખેતીની માહિતી હોય તો આ ચેનલ ઉપર તમને મળતી રહેશે. એટલે ચેનલ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જો વિડીયો પસંદ આવે ને તો બીજા ખેડૂત ભાઈઓને શેર કરજો. આપણે વાત કરીએ સફેદ ફૂગમાં, તો સફેદ ફૂગ માટે બે રીત છે કંટ્રોલ કરવાની. પહેલી રીત છે કેમિકલ ફૂગનાશક અને બીજું છે જૈવિક ફૂગનાશક. આમ બંને રીતે તમે કંટ્રોલ કરી શકો. તો સૌપ્રથમ આપણે વાત કરીશું કેમિકલ ફૂગનાશક વિશે. તો મિત્રો, સફેદ ફૂગમાં અલગ અલગ સફેદ ફૂગની દવાઓ માર્કેટમાં આવે છે અને તમે પણ ઉપયોગ કરતા હશો. પણ ઘણીવાર તમે પણ થાકી જાવ છો કે આમાં રિઝલ્ટ મળતું નથી, દવા નકામી આવે છે. પણ મિત્રો, અમુક દવા કામ આપતી નથી, મોસ્ટ ઓફલી નથી આપતી. એમાં જે હું તમને આજે જે દવાનું નામ આપીશ તે સંપૂર્ણપણે કામ આપે છે. એટલે બને ત્યાં સુધી તમે ઘણા બધા અખતરા કર્યા છે, પણ તમે મિત્રો એકવાર મારું માન્ય રાખીને આ દવાનો ઉપયોગ કરો, તમને રિઝલ્ટ પૂરેપૂરું મળશે. જેનું સારું રિઝલ્ટ આવે છે તે છે મિત્રો દવ કંપની એટલે દાવ એગ્રો સાયન્સનું કેરાથેન ગોલ્ડ, દવ એગ્રો સાયન્સ કંપની અને એનું કેરાથોન ગોલ્ડ નામની પ્રોડક્ટ, એનું સારામાં સારું રિઝલ્ટ છે. ઝેરની ટકાવારીની વાત કરીએ તો મિત્રો મેપ્ટા ઇલ ડાયનોકેપ 35.7% ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ દવાની ખાસિયત એ છે કે કોન્ટેક્ટ દવા આવે છે, એટલે પરસી આવે ટૂંકમાં, જેની ઉપર પડે એટલે તરત કામ આપે છે, જેથી ઝડપીમાં ઝડપી રિઝલ્ટ મળે છે.
અને બીજી સૌથી મોટી એ પણ ખાસિયત છે, પ્રોટેક્ટિવ, ક્યુરેટિવ અને ઇરેક્ટિવ, આ ત્રણ પ્રકારની કામ આપે છે. એટલે કઈ રીતે? તો કે માનો કે પ્રોટેક્ટિવ એટલે જો હજી ફૂગ ના આવી હોય અને તમે આનો છંટકાવ કરો તો પણ ફૂગ આવવા દેતું નથી. ત્યાર પછી ક્રિએટિવ એટલે જો ફૂગ આવી ગઈ હોય તો તેને રોકી રાખે છે અને આગળ વધવા દેતું નથી. અને લાસ્ટમાં વાત મેં જે કરી, એટલે ઇરેક્ટિવ મિત્રો સાવ નાબૂદ કરી નાખે છે. આ રીતે ત્રણેય રીતે કામ આપે છે. એટલે આ દવાની મેં ભલામણ એટલા માટે કરી, એક તો રિઝલ્ટ છે, પ્લસ તેનું હવે હું મિત્રો બીજી એક એ પણ મોટી ખાસિયત સાથે સાથે કહી દઉં કે જો તમારું તાપમાન ઊંચું હોય અથવા નીચું હોય, બંને તાપમાનમાં સારામાં સારું કામ આપે છે. ઘણી દવામાં એવું હોય છે કે ઊંચા તાપમાનમાં કામ આપે અમુક કન્ટેન્ટ, અમુક કન્ટેન્ટ નીચા તાપમાનમાં આપે. આ બંને તાપમાનમાં સારું કામ આપે છે. પછી માનો કે ઉનાળો હોય તો કામ આપતું નથી, પણ અત્યારમાં જે આપણે પરિસ્થિતિ ચોમાસું મગફળીની હોય ત્યારે બંને તાપમાનમાં કામ આપે છે. એટલે જો સફેદ ફૂગ આવી હોય તો આ દવાનો ઉપયોગ કરો, જેનું પ્રમાણ છે 15 લીટર પાણીમાં 15 ml, એટલે ખાલી એક લીટરમાં 1 ml થયું. આપણે 15 લીટરનો પંપ હોય તો 15 મિલી નાખી અને છંટકાવ કરવાનો છે. અને બીજું એ કે ઘણા ખેડૂત ભાઈ એ પણ ભૂલ કરે છે. હવે મેં તમને આ દવા તો કહી દીધી, પણ ઘણા તો પણ કહેશે કે રિઝલ્ટ સાહેબ મળતું નથી. તો મિત્રો એનું કારણ છે તમારું કે ચોખ્ખું પાણી લેવું અને વીઘો, એક વીઘા જો 16 ગુઠાનો વીઘો હોય, નાનો વીઘો, એટલે એક વીઘાએ તમારે 4 પંપ ઓછામાં ઓછા કરવાના છે. પ્રમાણ તો આના રાખવાનું છે. જો સારામાં સારું રિઝલ્ટ લેવું હોય તો એક વીઘે 4 પંપ છંટકાવ કરવાનો, તો જ દવાનું રિઝલ્ટ મળે છે, નકર દવાનું રિઝલ્ટ મળતું નથી. ઘણા ખેડૂત ભાઈઓ 1થી 2 પંપ પર વીઘાએ કરે છે તો તેને રિઝલ્ટ ના મળે. અને બીજું એ વાત પણ ધ્યાન રાખવાની છે કે જે તમારો પંપની નોઝલ છે તે એકદમ ધુમ્મસ થાય ને એ ટાઈપની લેવાની છે, જેથી કરીને પૂરેપૂરું રિઝલ્ટ મળે. એટલે આ વાત અમુક અમુક નાની નાની વાત પણ તમારે ધ્યાનમાં રાખવાની છે. બને ત્યાં સુધી સાથે આપસા દવા જે આવે છે, આપસા છે, એક્ટિવ છે, કોઈ પણ ટૂંકમાં સ્પ્રેડર છે, આ ઘણા બધા જે મુદ્દામાં સિલિકોન બેઝની દવા છે તેને સાથે ઉપયોગ કરો, જેથી સારામાં સારું રિઝલ્ટ અને ઝડપી મળે. હવે વાત કરીએ, આ તો થઈ કેમિકલ. અને જો મિત્રો આ માહિતી પસંદ આવી હોય ને તો ખેડૂત ભાઈને શેર પણ કરી દેજો, જેથી કરીને તેને પણ ફાયદો થાય. હવે આપણે જૈવિક ફૂગનાશકથી કેમ કંટ્રોલ કરવો, એટલે મારા જે ઓર્ગોનિક ખેડૂત ભાઈઓ છે, જે ઓર્ગોનિક ખેતી કરે છે, આ એની માટે, અને જે કેમિકલ કરે છે એની માટે પણ, બરોબર, બંને માટે. તો ટ્રાઇકોડર્મા જે વિરડી બેક્ટેરિયા આવે છે તેનો ઉપયોગ કરવો. તેમાં મિત્રો બે પ્રકારે માર્કેટમાં મળે છે, એક છે લિક્વિડ ફોર્મમાં અને બીજું છે પાવડર ફોર્મમાં. તમારે જે પાવડર ફોર્મમાં આવે ને એનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે એ વધુ સારું રહેશે.
એમાં જો તમારે સારામાં સારું અને વધુ સારું રિઝલ્ટ મેળવવું હોય તો હું જે તમને પદ્ધતિ કહું ને એ પદ્ધતિનો ઉપયોગ કરો એટલે સારામાં સારું રિઝલ્ટ મળશે. ઘણા ખેડૂત ભાઈઓ લઈ આવે છે પણ એમાં રિઝલ્ટ મળતું નથી, તો અમુક મુદ્દા તમારે ધ્યાનમાં રાખવાના છે. તો મિત્રો, સૌથી પહેલાં 10 કિલો રેતી જે જાડી હોય ને, તમે જેવું છંટકાવ કરો એટલે નીચે પડી જાય, જેથી કરીને ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવે, થડ સુધી પહોંચે એટલે બરોબર. 10 કિલો રેતી, આ 1 વીઘાનું માપ આપું છું. 250 ગ્રામ એમાં ગોળ નાખવાનો છે, ગોળને પલાળી નાખવાનો, પાણી કરી નાખવાનું. ત્યાર પછી 1 કિલો ટ્રાઇકોડર્મા વિરડી બેક્ટેરિયા લેવાના, કોઈ પણ કંપનીના, અમુક કંપની વીઘે 1 કિલો આપે છે. જે કાંઈ તમે લેવા જાઓ, જે કાંઈ ભલામણ હોય, કોઈ 1 કિલોના 1 વીઘામાં કહે છે, પણ એમાં હું તમને સારી કંપની સજેસ્ટ કરું તો એગ્રીલેન્ડ કંપની આવે છે, એના મોનિટર નામથી બેક્ટેરિયા આવે છે. એનું કામ ખૂબ જ સારું છે, થોડુંક મોંઘી છે, કોસ્ટલી છે પ્રોડક્ટ, પણ રિઝલ્ટ તમારે સારામાં સારું આવશે. એ મિત્રો કિલોના 500થી 550 રૂપિયા રહેશે. પછી જે કાંઈ તમારા વિસ્તાર પ્રમાણે ભાવ હશે એ આપણે નથી જાતા, પણ રિઝલ્ટ સારું છે. એ વીઘે એટલે વીઘે મિત્રો તમારે 250 ગ્રામ નાખવાના છે. એ સારામાં સારી વસ્તુ છે. ત્યાર પછી જો વાત કરીએ ને તો આ બધી વસ્તુ લઈને આગળના દિવસે મિક્સ કરવાની. એટલે તમારે શું કરવાનું, આજે નાખવું છે તો એક દિવસ અગાઉ અમે જે રેતી, ગોળ અને ટ્રાઇકોડર્મા આ ત્રણેય મિક્સ કરીને, અને ખાસ માપમાં તો જે કીધું કે કોઈ પણ કંપનીના કોઈ વીઘે કિલો નખાવતા તો કિલો નાખવાના છે, 250 ગ્રામ તો 250 ગ્રામ, જો એગ્રીલેન્ડનો લ્યો તો 250 ગ્રામ, જે મેં તમને 10 કિલો રેતી, 250 ગ્રામ ગોળ અને ટ્રાઇકોડર્મા આ ત્રણેયને મિક્સ કરીને ભીનું કપડું ઢાંકી દેવાનું છે, બરોબર. અને બીજા દિવસે એને છંટકાવ માટે નાખી દેવાનું છે. તો તેને મિત્રો આનાથી છે ને ફૂગ તો મરી જ જાય છે, સાથે સાથે છોડમાં તાકાત આવે છે અને એના ફ્લાવરિંગમાં વધારો કરે છે. એટલે આમ ગણીએ ને તો ખાતર જેવું પણ કામ આપે છે. હવે વાત કરીએ કે તમારે કઈ વાતનું ધ્યાન રાખવું. ઘણીવાર તમને એમ થાય છે કે રિઝલ્ટ નથી મળતું, તો આ એક ખાસ ધ્યાન રાખજો. બેક્ટેરિયા જે નાખતા હોય એને છે ને મિત્રો પહેલાં ભેજવાળું વાતાવરણ ખૂબ જરૂરી છે. પછી સૌથી મહત્વનું એ પણ છે કે ટ્રાઇકોડર્મા વિરડી બેક્ટેરિયાનો ઉપયોગ કરો તે પહેલાં જો કોઈ કેમિકલવાળી પદ્ધતિથી ખેતી કરે છે તો 4-5 દિવસ પહેલાં ફૂગનાશક દવાનો છંટકાવ ના થવો જોઈએ. અને તમે બેક્ટેરિયા જમીનમાં આપો ત્યાર પછી 4-5 દિવસ સુધી નથી કરવાનો, નકર શું થશે, બેક્ટેરિયા મૃત પામશે અને રિઝલ્ટ મળશે નહીં. હવે તમારે નિર્ણય એ કરવાનો છે કે મારે બેક્ટેરિયા નાખવા કે કેમિકલવાળું કેરાથેન નાખવું, બરોબર. હવે અમુક વાર કેવું હોય છે કે ખૂબ જ વરસાદની હેલી પડે 10થી 15 દિવસ દવાનો છંટકાવ કરવો સંભવ ના હોય તો મિત્રો, હું તો તમને ચોક્કસ કહું છું કે બેક્ટેરિયાનો ઉપયોગ કરો, જેથી કરીને તમે 10થી 15 દિવસમાં સારામાં સારું કામ આપે અને બેક્ટેરિયા ભેજમાં સારો એવો ગ્રોથ કરે છે અને ફૂગ આવવા દેતા નથી. અને જો સૂકું વાતાવરણ હોય અને ફૂગ આવી ગઈ હોય અને બેક્ટેરિયા કામ ના આપે તો એની માટે મિત્રો, જે મેં તમને કેમિકલવાળું કીધું કેરાથેન દાવ કંપનીનું, એનો ઉપયોગ કરો. બંને રીતે અને સફેદ ફૂગમાં સારામાં સારું રિઝલ્ટ છે, એ ફાઇનલ વાત છે. મિત્રો, હવે વાત કરીએ સફેદ ફૂગમાં રોગનું પ્રમાણ ક્યારે વધે? તો જ્યારે મગફળી મોટા ભાગે 30 દિવસની થાય ને ત્યારે તે શરૂ થઈ જાય છે અને પાકની કાપણી એટલે જ્યારે એન્ડ ટાઈમ હોય, હાર્વેસ્ટિંગનો સમય હોય ત્યાં સુધી આ રોગ નુકસાન કરે છે. હવે ખેડૂતો રોગને મગફળીની સફેદ ફૂગથી પણ ઓળખે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોઈએ ને ફૂગ હાયર અનિલ ગ્રુપની છે અને તે મગફળી પાકમાં ખૂબ જ આવે છે. શરૂઆતમાં તેના લક્ષણો જોઈએ તો અસરગ્રસ્ત છોડનો પીળો પડવા માંડે છે, જેમાં ફૂગ હોય તે પીળો પડવા માંડે અને ધીમે ધીમે નબળો પડી જાય અને છેલ્લે સુકાઈ જાય છે. સફેદ ફૂગ ઓક્સિજન પ્રિય છે, એટલે તે ભેજવાળા અને ઓછી જમીન હોય ત્યાં સપાટી પર પોતાના તાતણા ફેલાવે છે, જે સફેદ કલરના હોય અને ઘણી વખત જમીનની નજીકની ડાળીઓ ઉપર પણ તાતણા વીંટાઈ જાય છે અને છોડ સુકાઈ જાય છે. ખૂબ જ તાતણા દેખાય ત્યારે સ્રોપ અવસ્થા એટલે ફૂગના બીજ પણ રાઈના દાણા જેવા પણ દેખાય છે. આ રીતે મિત્રો સફેદ ફૂગનું પ્રમાણ અને તેની ઓળખ વિશે મેં વાત કરી. હવે સફેદ રંગની ફૂગ થડના ભાગમાં અને દોડવા પર જોવા મળે છે, જેના સંક્રમણના કારણે આખે આખો છોડ સુકાઈ જાય છે તથા દોડવા પણ બગડી જાય છે. આ રીતે મિત્રો એનું નુકસાન થાય છે. એટલે સફેદ ફૂગ આવે તો જે મેં ઉપર તમને વાત કરી તે સંપૂર્ણપણે તમે કરી શકો છો અને બેફિકર કરો, કારણ કે એમાં રિઝલ્ટ તમને મળશે. તે સચોટ માહિતી છે, પણ મેં જે કીધું તે પ્રમાણે કરવાનું છે. તો આ માહિતી પસંદ આવે એટલે બીજા ખેડૂત ભાઈઓને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તેને સફેદ ફૂગથી બચાવી શકાય. લાઈક ન કરો તો કાંઈ વાંધો.